ડીસા તાલુકાના કંસારી પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટયથી શરૂઆત કરવામાં આવી હતી. શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ ઉજવવામાં આવ્યો. તેમાં આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકના ચુમ્માલીસ બાળકો અને બાલવાટિકાના બત્રીસ બાળકોને કુમકુમ તિલક કરી, મોં મીઠું કરી, ગોળ અને ચોકલેટ ખવડાવી, શૈક્ષણિક કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો હતો. આવનાર મહેમાનોનું કંસારી પ્રાથમિક શાળાના આચાર્યશ્રી દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ ઉકાજી જાટ, મુખ્ય અતિથિ ડોક્ટર સોયબ મેમણ સાહેબ, કાશીરામ સુથાર અને લાઇઝન ઓફિસર મનોજભાઈ ચૌધરી, ગોવિંદભાઈ દેસાઈ, ગણેશભાઈ ચૌધરી તેમજ પ્રસંગને અનુરૂપ પ્રવચન કરવામાં આવ્યું. ત્યારબાદ સરકાર તરફથી મળેલ લર્નિંગ મટીરિયલની મુલાકાત લીધી અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, તેમજ કોમ્પ્યુટર લેબની મુલાકાત લઈ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તેમજ કંસારી સરપંચ શ્રી ઠાકરાજી દેવડા અને ગ્રામજનો તેમજ આંગણવાડી કાર્યકર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કંસારી પ્રાથમિક શાળા પરિવાર તરફથી કાર્યક્રમને સફળ બનાવવા શિક્ષકો, શિક્ષિકા બહેનોએ સહયોગ આપ્યો તે તમામનો હું કંસારી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ગોવિંદભાઈ સોની દ્વારા આભાર વ્યક્ત કરું છું. આ કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ કંસારી પ્રાથમિક શાળાના શિક્ષક દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી.
એવા ઉકાજી ચોટિયા સાહેબ, ડીસા તાલુકાના કંસારી તાલુકા ડેલિગેટ કાશીરામ સુથાર સાહેબ, ભાજપ યુવા મોરચાના મંત્રી ગણેશભાઈ ચૌધરી, બક્ષીપંચ મોરચાના મંત્રી ડીસા તાલુકો ગોવિંદભાઈ દેસાઈ, આજના કાર્યક્રમના લાયઝન ઓફિસર શ્રી ભરતભાઈ ચૌધરી સાહેબ, કંસારી ગામના સરપંચ શ્રી ઠાકરાજી કાળુજી દેવડા, કિસાન મોરચા મંત્રી ડીસા તાલુકો ઠાકોર ગણેશભાઈ અને કંસારી ગામના તલાટી કમ મંત્રી બેન શ્રી રાગિણીબેન પટેલ, શાળામાં પધારેલ પત્રકાર બંધુઓ તેમજ શાળામાં પધારેલ મેડિકલનો સ્ટાફ, આંગણવાડી કાર્યકર બહેનો, હાઈસ્કૂલના આચાર્ય શ્રી ભરતભાઈ તેમજ અમારી કંસારી પ્રાથમિક શાળાના એસએમસીના અધ્યક્ષ કિશોરભાઈ પ્રજાપતિ, ગામમાંથી પધારેલ વડીલો, શાળાનો સ્ટાફ અને જેના માટે આ કાર્યક્રમ સરકારે ખુલ્લો મૂક્યો છે એવા શાળાના બાળકો. કાર્યક્રમની પૂર્ણાહુતિ તરફ આપણે જઈ રહ્યા છીએ ત્યારે મારા ભાગે કાર્યક્રમ પૂર્ણ કરવા માટેની જવાબદારી આપી છે અને દરેકની આભાર વિધિ કરવાનું મને આપ્યું છે. તો આ તબક્કે સૌપ્રથમ શાળા દ્વારા આમંત્રિત મંચસ્થ.